આજે વિડીયોમાં જોશું આજની વરસાદની આગાહી તથા આગામી 5 દિવસ કેવો રહેશે વરસાદ, હોકી ટીમનો ઓલિમ્પિકમાં વિજય, વડોદરામાં વરસાદ, vaqaf સંશોધન બિલ, congress nyay yatra તથા અન્ય મહત્વના સમાચાર. પણ તે પહેલા તમામ સમાચારથી વાકેફ રહેવા વિડીયો અંત સુધી જોજો અને ચેનલ પર નવા દર્શકો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની કોઈ ચેતવણી નહીં, ઝરમર વરસાદ વરસી શકે. ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે અને આગામી 5 દિવસ પણ વરસાદમાં ઝરમર વરસાદ વરસે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે કે રાજ્યના એકપણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની કોઈ ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી નથી. મહત્વનું છે કે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. પેરિસ ઓલિમ્પિકમાં હોકી ટીમે ભારતને બ્રોન્ઝ મેડલ અપાવ્યો. પેરિસ ઓલિમ્પિકના 13મા દિવસે હોકીમાં ભારતીય પુરુષ ટીમ સ્પેનને હરાવી બ્રોન્ઝ મેડલ વિજેતા રહી છે. ભારતીય ટીમે સ્પેનને 2-1થી હરાવીને આ મેડલ જીત્યો હતો. ભારત તરફથી બંને ગોલ કેપ્ટન હરમનપ્રીત સિંહે કર્યા હતા. 50 વર્ષ બાદ ભારતે back to back Olympic medal જીત્યા છે. આ પહેલા ભારતે ટોક્યો ઓલિમ્પિકમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. વિજેતા હોકી ટીમને પીએમ narendra modiએ અભિનંદન પાઠવ્યા હતા. વડોદરામાં અસહ્ય ઉકળાટ બાદ 1 ઇંચ ખાબકેલા ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. છેલ્લા કેટલાક દિવસથી વરસાદે વિરામ લેતા વડોદરા શહેર અને જિલ્લામાં અસહ્ય ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જો કે ગઈકાલે બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મેઘરાજાએ પધરામણી કરી હતી. 1 ઇંચ ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વાતાવરણમાં ઠંડક પ્રસરવા સાથે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. લોકસભામાં vaqaf સંશોધન બિલ 2024 રજૂ કરાયું. કિરેન રિજિજુએ કહ્યું, કેટલાક લોકોએ vaqaf બોર્ડ પર કબજો જમાવ્યો છે. અમે કોંગ્રેસની ભૂલને સુધારી રહ્યા છીએ. કેન્દ્રીય કાયદામંત્રી કિરેન રિજિજુએ લોકસભામાં vaqaf સંશોધન બિલ 2024 રજૂ કર્યું હતું. લોકસભામાં ભારે હોબાળા વચ્ચે રિજિજુએ બિલ રજૂ કર્યું હતું. સરકારે બિલ રજૂ કર્યા બાદ કોંગ્રેસે કહ્યું કે આ બિલ દ્વારા સમાજમાં ભાગલા પાડવાની કોશિશ થઈ રહી છે. દેશના ભાગલા પછી પાકિસ્તાનમાં સરકારે હિન્દુઓની સંપત્તિ છીનવી લીધી અને અહીંથી ગયેલા મુસ્લિમોએ vaqafને આપી દીધી, કોઈએ દાનમાં આપી અને તેનો લાભ મહિલાઓ અને ગરીબોને ન મળે તો શું સરકાર ચૂપ બેસી રહે? કોંગ્રેસથી આ પ્રકારની જે ભૂલ થઈ છે તેને અમે સુધારી રહ્યા છીએ.
સીએમ ભૂપેન્દ્ર પટેલે જનમન હેઠળ આદિમ જૂથના 7,000થી વધુ લાભાર્થીઓને આવાસ મંજૂર કર્યા. 12,000થી વધુ લાભાર્થીઓને પીએમ જનધન યોજનાનો મળ્યો લાભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં અભિયાન અંતર્ગત આદિજાતિ કુટુંબોને આવાસની સુવિધા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ 7,123 લાભાર્થીઓને આવાસ માટેની સહાય મંજૂર કરવામાં આવી છે. પીએમ જનધન યોજના હેઠળ 12,000થી વધુ આદિજાતિ વ્યક્તિઓના બેંક ખાતા ખોલવામાં આવ્યા છે. આજથી કોંગ્રેસની મોરબીથી ગાંધીનગર સુધીની ન્યાયયાત્રા શરૂ. રાજ્યમાં દોષિતોને સજા અને પીડિતોને ન્યાય અપાવવા માટે આજે 9 ઓગસ્ટથી ગુજરાત કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવનારી છે. આ યાત્રાનો પ્રારંભ મોરબીથી થશે, જેમાં પીડિત પરિવારોજનો, કોંગ્રેસના સૈનિકો, ન્યાય યાત્રીઓ તથા ગુજરાતના નાગરિકો જોડાશે. કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રા મોરબી, ટંકારા, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ અને અમદાવાદથી પસાર થઈને 23મી ઓગસ્ટે ગાંધીનગર ખાતે સમાપન થશે. સિદ્ધપુરમાં આવેલી ડેરીવાલામાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત. સિદ્ધપુર જીઆઈડીસીના પ્લોટ નંબર 237માં કાર્યરત ડેરીવાલા પ્રોડક્ટસ પર ઓચિંતી રેડ કરી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી કાર્યવાહી હાથ ધરતા ભેળસેળિયા વેપારી તત્વમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હોવાનું જાણવા મળ્યું છે. જિલ્લા ફૂડ વિભાગ ટીમે ઉપરોક્ત સ્થળે ઓચિંતી રેડ કરી શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવતા તેના સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે સરકારી લેબમાં મોકલી આપવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે નિવાસ સ્થાને તિરંગો લહેરાવ્યો. દેશભરમાં ભાજપ 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનું અભિયાન ચલાવી રહ્યું છે. દરમિયાન વડાપ્રધાન મોદીએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સૌને ઘર અને ઓફિસ પર તિરંગો લહેરાવવા આહવાન કર્યું છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા છે. તેમણે આ અવસરે ગાંધીનગરમાં પોતાના નિવાસસ્થાને તિરંગો લહેરાવ્યો હતો, સાથે ગુજરાતમાં આ હર ઘર તિરંગા અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. રાજ્યમાં 3 દિવસ ભારે વરસાદની આગાહી. 2 દિવસથી વરસાદથી રાહત બાદ હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિની ચેતવણી આપી છે. એટલે કે આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, તો આગામી 2 દિવસ સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે. દરમિયાન દરિયાકાંઠે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેના પગલે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સૂચના અપાઈ છે. 4 મહાનગરોમાં નીકળશે તિરંગા યાત્રા. 8થી 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરાયું છે. રાજ્યના મુખ્ય 4 મહાનગરોમાં 2થી 3 કિમી લાંબી તિરંગા યાત્રા થશે, સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ યાત્રામાં અંદાજે 2200થી વધુ સંસ્થાઓ સહભાગી થશે. બોર્ડરના ગામડાઓમાં ઘરો પર તિરંગા લહેરાવીને તિરંગા યાત્રા થશે. રાજ્યના મુખ્ય 75 આઇકોનિક સ્થળોએ તેની ઉજવણી થશે.
ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની સપાટી વધી. ઉપરવાસમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સારી અસર થઈ છે. નર્મદામાં આવેલ સરદાર સરોવર ડેમની સપાટી વધી ગઈ છે. આ સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી 127 મીટરને પાર પહોંચી ગઈ છે. ડેમની મહત્તમ જળ સપાટી 138 મીટર છે. આમ ડેમ હવે મહત્તમ સપાટીએ પહોંચવાથી માત્ર 11 મીટર દૂર છે. ડેમમાં પાણીની આવક સામે જાવક ઘટી છે, તેથી ડેમ 60% ઉપર ભરાઈ ગયો છે. શ્રાવણ માસ દરમિયાન ફળોના ભાવમાં વધારો. શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસમાં મોટાભાગના તહેવારો પણ ઉજવવામાં આવે છે. લોકો શ્રાવણ મહિનાના એકટાણા અને ઉપવાસ કરતા હોવાથી ફ્રૂટની ડિમાન્ડ વધારે રહે છે. સામાન્ય દિવસો કરતા શ્રાવણ મહિનામાં ફ્રૂટની માંગ વધી જાય છે. ફ્રૂટ્સમાં પણ સૌથી વધારે કેળાની ડિમાન્ડ રહે છે. હાલ માર્કેટમાં કેળા 40 રૂપિયા ડઝન, સફરજન 300 રૂપિયા, દ્રાક્ષ 60 રૂપિયા અને દાડમ 100 રૂપિયા કિલોના ભાવે મળે છે. અમદાવાદ અને જૂનાગઢમાં વિવિધ સ્થળે ઈડીના દરોડા. ઈડી દ્વારા અમદાવાદ અને જૂનાગઢ સહિત વિવિધ સ્થળોએ દરોડા પાડી સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે Dev Enterprises, Divyam Infracon, Tanvi Gold, Capital King Management અને આ તમામ ફર્મના માલિક વિરુદ્ધ સર્ચ હાથ ધરાયું છે. ઓપરેશન દરમિયાન 8.5 કરોડની રકમ બેંકમાં ફ્રીઝ કરાઈ છે. અમદાવાદ અને જૂનાગઢ સિવાય રાજકોટ અને ગોંડલમાં પણ ઈડીએ દરોડા પાડ્યા હતા. વિનેશ ફોગાટે કુસ્તીમાંથી નિવૃત્તિ લીધી. ભારતીય મહિલા રેસલર વિનેશ ફોગાટે કુસ્તીને અલવિદા કહી દીધું છે. ટ્વિટર પર તેણે લખ્યું, માં કુસ્તી મારાથી જીતી ગઈ અને હું હારી ગઈ. માફ કરજો, તમારા સપના અને મારી હિંમત બધું તૂટી ગયું છે. મારી પાસે હવે વધુ તાકાત નથી. ગુડબાય રેસલિંગ 2001 2024, હંમેશા આપ સૌની ઋણી રહીશ. વિનેશે પેરિસ olympic 2024ની ફાઇનલમાંથી અયોગ્ય જાહેર થયા બાદ કુસ્તીમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. આ નિર્ણયથી દેશવાસીઓને આઘાત લાગ્યો છે. હિમાચલમાં વાદળ ફાટ્યું, 45 લોકો તણાયા અને 13ના મોત. હિમાચલમાં કુદરતી આફતોનો સિલસિલો ચાલુ છે. બુધવારે રાત્રે સમેજ બાગી પુલ પાસે વાદળ ફાટવાના કારણે 45 લોકો તણાયા હતા. એનડીઆરએફની ટીમે 13 મૃતદેહો બહાર કાઢ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. મંડીમાં 9 મિલ નજીક ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે પર ભૂસ્ખલન થયું હતું. અગાઉ મંડી, શિમલા અને કુલ્લુમાં 7 સ્થળોએ વાદળ ફાટવાથી આવેલા પૂરમાં 36 લોકો તણાયા હતા. હજુ સુધી 33 લોકોનો પત્તો લાગ્યો નથી. કન્ઝ્યુમર કમિશને મુકેશ અંબાણીને નોટિસ મોકલી. બિહારના મુઝફ્ફરપુર જિલ્લાના બ્રહ્મપુરા વિસ્તારના રહેવાસી વિવેક કુમારની ફરિયાદ પર જિલ્લા ગ્રાહક પંચે ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને મુઝફ્ફરપુરના જીઓ બ્રાન્ચ મેનેજરને નોટિસ મોકલી છે. પંચે બંને લોકોને 29 ઓક્ટોબરે હાજર થવાનો આદેશ આપ્યો છે. વિવેકના નંબરની પ્રાઇમ મેમ્બરશીપ 25 મે 2025 સુધીની છે, છતાં તેનું સિમ બંધ કરાયું. વિવેકે જીઓ પર 10,30,000 રૂપિયાનો દાવો પણ કર્યો છે.
રેસલર અંતિમ પંઘાલને પેરિસ છોડવાનો આદેશ. ભારતીય કુસ્તીબાજ અંતિમ પંઘાલને ટીમ સાથે ભારત પરત ફરવાનું કહેવામાં આવ્યું છે. પેરિસ પોલીસે તેની બહેન નિશા પંઘાલને ઓલિમ્પિક વિલેજમાં પ્રવેશવા માટે અંતિમના એન્ટ્રી કાર્ડનો ઉપયોગ કરતા પકડી છે. પોલીસે થોડા સમય માટે તેની ધરપકડ પણ કરી હતી. જો કે ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના હસ્તક્ષેપને પગલે તેને ચેતવણી આપીને છોડી દીધી હતી. બાદમાં આઈઓએ અંતિમને ભારત પરત ફરવાનો આદેશ આપ્યો છે. દિલ્હીમાં હાઈ એલર્ટ, આતંકવાદીઓના પોસ્ટર લગાવાયા. 15 ઓગસ્ટને લઈને દિલ્હીમાં હાઈ એલર્ટ છે. સ્વતંત્રતા દિવસ પહેલા ખાન માર્કેટ સહિત ઘણા વિસ્તારોમાં મોસ્ટ વોન્ટેડ આતંકવાદીઓના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. સબ ઇન્સ્પેક્ટર કોમલે કહ્યું કે લોકોને પોસ્ટર દ્વારા એલર્ટ કરવામાં આવી રહ્યા છે. લાલ કિલ્લાની આસપાસ મોટી સંખ્યામાં સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે.